આણંદની હોસ્પિટલના ઊંઘતા તંત્રને ગુજરાત ફર્સ્ટે ઢંઢોળ્યું. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તાબડતોડ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આણંદ હોસ્પિટલની લાપરવાહીનો મુદ્દો ગુજરાત ફર્સ્ટે ઉઠાવ્યો હતો અને ત્યારબાદ હવે અભિયાન બાદ હોસ્પિટલ તંત્ર જાગ્યું છે. હોસ્પિટલમાં સાફ સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ગુજરાત ફર્સ્ટમાં પ્રસારિત અહેવાલની અસર થઈ છે. જનરલ હોસ્પિટલમાં અધિકારીઓ પણ દોડતા થયા. સિવિલ સર્જને હોસ્પિટલ સ્ટાફનો ઉધડો પણ લીધો. જનરલ હોસ્પિટલમાં ઉંદરડાઓનો ત્રાસ હતો. દર્દીના પગને ઉંદરડાએ કરડી ખાધો હતો, ત્યાં સુધીની બેદરકારી દાખવવામાં આવતી હતી. ગુજરાત ફર્સ્ટે દર્દીઓની વેદનાને વાચા આપી હતી અને અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો. અહેવાલ પ્રસારિત કર્યા બાદ હોસ્પિટલ તંત્ર દોડતું થયું છે. હોસ્પિટલમાં સાફ સફાઈ અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું. જનરલ હોસ્પિટલમાં ઉંદરડાનો ત્રાસ હતો અને કેટલાક દર્દીઓને ઈજા પણ પહોંચાડી હતી. જનરલ હોસ્પિટલમાં ત્યાં ગુજરાત ફર્સ્ટ ગયું, જે ત્રાસ, જે ગંદકીના દ્રશ્યો સામે આવ્યા ચોંકાવનારા, અને ત્યારબાદ હોસ્પિટલના સ્ટાફને પણ સિવિલ સર્જને ઉધડો લીધો હતો. જનરલ હોસ્પિટલના અધિકારીઓ ગુજરાત ફર્સ્ટે જે અહેવાલ પ્રસારિત કર્યો ત્યારબાદ દોડતા થયા. હોસ્પિટલમાં સાફ સફાઈ અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે. આણંદ હોસ્પિટલની લાપરવાહીના દ્રશ્યો અમે આપને બતાવ્યા હતા. એ દ્રશ્યો છેક પડઘા પડ્યા છે અને ત્યારબાદ હોસ્પિટલની લાપરવાહીના મુદ્દે હવે હોસ્પિટલનું તંત્ર કામે લાગ્યું છે. તરત જ સાફ સફાઈ અભિયાન હોસ્પિટલમાં શરૂ કરી દેવામાં આવી છે. આણંદ હોસ્પિટલનો મુદ્દો ગુજરાત ફર્સ્ટે જે મુદ્દો ઉઠાવ્યો હતો, જે અહેવાલ પ્રસારિત કર્યો હતો, તેને લઈને ઇમ્પેક્ટ સામે આવી છે. ગુજરાત ફર્સ્ટે જે પ્રસારિત કર્યું હતું ત્યારે ગુજરાત ફર્સ્ટે ઊંઘતા તંત્રને ઢંઢોળ્યું. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તાબડતોડે હોસ્પિટલમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. અને વધુ માહિતી મેળવીશું, આપણી સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા યશદીપ ગઢવી. યશદીપ, અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો અને ત્યારબાદ હોસ્પિટલનું એ ઊંઘતું તંત્ર જાગ્યું છે, શું છે વધુ વિગતો?
જી હા રાધા, જે પ્રમાણે સમગ્ર ઘટના સામે આવી હતી અને ગુજરાત ફર્સ્ટ જે છે દર્દીઓનો અવાજ બન્યો અને ત્યારબાદ જે આ ઊંઘતું હોસ્પિટલનું તંત્ર છે તે જાગ્યું છે. અત્યારે જે લોબીના દ્રશ્યો આપણે બતાવ્યા હતા પહેલા, ત્યાં અત્યારે સાફ સફાઈ શરૂ કરી દેવામાં આવી છે અને જે પ્રમાણે તમામ જે વિષય બન્યો છે તેના પર જે અત્યારે જવાબદારીપૂર્વકના પગલાં લેવામાં આવી રહ્યા છે. હોસ્પિટલ સ્ટાફનો જે સિવિલ સર્જન દ્વારા ઉધડો લેવામાં આવ્યો છે અને સવાલ પૂછવામાં આવ્યો છે તેમના દ્વારા તેમણે કાર્યવાહી કરવાની પણ બાંયધરી ગુજરાત ફર્સ્ટને આપી છે. અત્યારે જે પ્રમાણે આરએમઓ છે તે અત્યારે ખુદ ઉભા રહીને સફાઈ કરાવી રહ્યા છે અને જે સ્થિતિ હતી કે જ્યાં ઉંદર દેખાયા હતા, ગુજરાત ફર્સ્ટના કેમેરામાં ઉંદરના દ્રશ્યો પણ કેદ થયા હતા, તે સ્થળ પરથી શરૂઆત કરવામાં આવી છે સાફ સફાઈની. એટલે કે આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો આ આણંદના જનરલ હોસ્પિટલના, કે જ્યાં એક લોબી હતી તેને સ્ટોર રૂમમાં પરિવર્તિત કરી દેવામાં આવ્યું હતું અને સતત એક બાદ એક જે બિનજરૂરી ઉપકરણો છે હોસ્પિટલના, સાથે જ જે દવાઓનો એક્સ્ટ્રા સ્ટોક છે, સાથે જ જે તિજોરી છે તે તમામ વસ્તુઓ અહીંયા સ્ટોર કરી દેવામાં આવી હતી, તે અત્યારે ખસેડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. રાધા, મહત્વનું છે કે આ પ્રકારની જ્યારે એક ગંભીર ચૂક કહી શકાય જનરલ હોસ્પિટલની, તેને લઈને ગુજરાત ફર્સ્ટે અવાજ ઉઠાવ્યો હતો, તેની એક અસરકારક જે કહીએ કે કામગીરી અત્યારે તંત્ર જોવા મળી રહ્યું છે. તેમાં એક ઇમ્પેક્ટ ગુજરાત ફર્સ્ટની આવી છે. આણંદમાં જે જનરલ હોસ્પિટલની સાફ સફાઈ કરી દેવામાં આવી છે, જે સિવિલ સર્જન છે તે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને હું આપને આ ફરીથી દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે ગંદકીના એમાં જે પરિવર્તિત થઈ ગયેલી લોબી હતી કે જ્યાં અત્યારે ઉંદેડા હોવાની પણ ક્યાંક ને ક્યાંક જે સમગ્ર બાબતે જે સ્પષ્ટ જોઈ શકાય છે દ્રશ્યમાં, તે જોતા જ લાગી રહ્યું છે કે હવે જે છે તંત્ર સફાળું જાગ્યું છે અને ગુજરાત ફર્સ્ટની અહેવાલની અસર થયા બાદ અત્યારે સમગ્ર જે હોસ્પિટલ સ્ટાફ છે તે કામગીરીમાં જોડાઈ ગયેલો જોવા મળી રહ્યો છે. હાલ આપણે જે સિવિલ સર્જન અહીંયા ઉપસ્થિત છે તેમને પણ મળીને જાણવાનો પ્રયત્ન કરીશું કે કયા પ્રકારના પગલાં લેવાશે, કારણ કે ચૂક તો આવી છે, ભૂલ થઈ છે, તે અમે પ્રસારિત પણ કરી છે અને ત્યારબાદ હવે જે જવાબદારી છે તેમની તેના ઉપર તે કયા પ્રકારની કામગીરી કરશે. સમગ્ર બાબતે આપણે જે અમર પંડ્યા છે તેમને મળીને જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ શું કહી રહ્યા છે. સાહેબ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. જે આ કામગીરી શરૂ કરી છે, હવે કયા પ્રકારના હવે પગલાં ભરાશે અને જે આ જવાબદાર કોણ આપની દ્રષ્ટિએ લાગે છે આપને?
તમામ પ્રકારની સ્વચ્છતાની કામગીરી કરવામાં આવશે. જે જગ્યાએ અમારો સ્ટોર રૂમ હતો એ સ્ટોર રૂમને જ અમે પહેલાં તો ટાર્ગેટ કર્યો છે અને ત્યાં સાફ સફાઈ આરંભી છે અને ત્યારબાદ જે પણ સ્ટાફ અને બીજા કોઈ જવાબદાર હશે એની સામે પગલાં લેવામાં આવશે.
સાહેબ, ક્યાંક આપ જયારે અહીંયા બાદમાં આવ્યા હતા અને કંઈક જે કડક વલણ આપે સ્ટાફ પર રાખ્યું હતું, કયા પ્રકારની સૂચનાઓ આપી છે?
એકદમ સૂચના છે કે આજે રાતે 9 વાગ્યા સુધી જ આ સાફ સફાઈ પૂરી થઈ જવી જોઈએ અને જે પણ કંઈ ઉંદર હોય એને મારવા માટેની દવા હોય, પકડવા માટેના પાંજરો, એ પણ તાત્કાલિક લાગી જશે.
સાહેબ, આણંદની જનતાને શું કહેવા માંગશો જ્યારે આ પ્રકારનો એક કહી શકીએ કે પ્રજાનો વિશ્વાસ ડગી જાય તે પ્રકારની ઘટના હોસ્પિટલમાં બની છે ત્યારે?
આણંદની જનતાને એટલું જ કહીશ કે અમને સાથ આપે. અમે ઘણા બધા દર્દીઓને સાજા કર્યા છે અને અમારી હોસ્પિટલ મક્કમતાથી દર્દીની સેવામાં ઊભી છે.
ગુજરાત ફર્સ્ટે જે અહેવાલ બતાવ્યો સાહેબ, ત્યારબાદ આ દોડતા થયા છો આપ, લાગે છે કે પહેલા જાગવાની જરૂર હતી?
હા, 100%.
જી હા, તો રાધા, જે પ્રમાણે સિવિલ સર્જન જણાવી રહ્યા છે કે તેમણે પહેલા જાગવાની જરૂર હતી, પરંતુ હવે જે પ્રમાણે આ ઘટના સામે આવી છે અને ત્યારબાદ જે હોસ્પિટલની વાસ્તવિકતા છતી થઈ છે, ત્યારે હવે જે પ્રમાણે કહી શકીએ કે પાણી વહી ગયા બાદ જે પાળ બાંધવાની કામગીરી આણંદ જનરલ હોસ્પિટલમાં જોવા મળી રહી છે, પરંતુ તેમણે બીજી તરફે અનેક દર્દીઓને સાજા કર્યા હોવાનો પણ વિશ્વાસ રાખવા માટે આણંદ જિલ્લાની પ્રજાને અપીલ કરી છે. હવે જોવું રહેશે કે આ વ્યવસ્થા ક્યાં સુધી જળવાઈ રહે છે, કારણ કે હાલ તો જે પ્રમાણે આઈસીયુમાંથી કબૂતરના માળા દૂર થયા છે, પરંતુ તે ક્યાં સુધી પુનઃ સ્થાપિત નહીં થાય તેની ધ્યાન કેટલું રાખવામાં આવે છે તે જોવું રસપ્રદ બની રહેશે. જી રાધા.
બિલકુલ યશદીપ, બાહેંધરી એ પણ લઈશું કે જે હોસ્પિટલમાં સ્વચ્છતા છે અવિરત રાખે. આભાર યશદીપ તમામ વિગતો બદલ. તો જે આણંદની હોસ્પિટલ ગંભીર બેદરકારી સામે આવી હતી, એકવાર એ પણ જોઈ લઈએ કે હોસ્પિટલની હાલત અહેવાલ પ્રસારિત કર્યું એ પહેલા કેવી હતી. Gujarat First ત્યાં પહોંચ્યું એ સમગ્ર વાત એકવાર જાણી લઈએ. આણંદની જનરલ હોસ્પિટલમાં ઉંદરરાજથી દર્દીઓ પરેશાન હતા. આણંદ જનરલ હોસ્પિટલનું વ્યવસ્થાપન ખાડે ગયેલું હતું, કારણ કે હોસ્પિટલની હાલત જુઓ, ખસ્તા હાલતની વચ્ચે દર્દીઓ ત્યાં સારવાર લઈ રહ્યા હતા. જનરલ હોસ્પિટલના પુરુષ વોર્ડમાં દર્દીના પગે ઉંદર કાતર્યો હતો. તો જનરલ હોસ્પિટલમાં દર્દીઓએ ઉંદરથી બચવા માટે ઉજાગરો કરવો પડતો હતો, કારણ કે એ પ્રકારની ગંભીર બેદરકારી ક્યાંય સ્વચ્છતા નહોતી. જનરલ હોસ્પિટલમાં આઈસીયુમાં કબૂતરે માળા પણ બાંધ્યા હતા. આણંદ હોસ્પિટલનું આ રેઢિયાળ તંત્ર ઊંઘે ઊંઘતું હતું ત્યારે અલગ અલગ દ્રશ્યો કે ખંડેર હોસ્પિટલના પહેલા દ્રશ્યો, આઈસીયુમાં ઉંદર રાત જોવા મળ્યું. આ ઉંદરથી બચવા માટે દર્દીઓએ રાત ઉજાગરા કરવા પડતા હતા. આ તરફ કબૂતરના માળા કે આઈસીયુમાં ઉપર કબૂતરના માળા દેખાય છે, એટલે એક અંદાજ લગાવી શકીએ કે હોસ્પિટલમાં કેટલી ગંભીર બેદરકારી, કેટલી ગંદકી હશે, ક્યારે સાફ સફાઈ ન થતી હશે, એટલે કબૂતરના માળા ત્યાં સુધી બંધાઈ ગયા છે. ગંદકી જ ગંદકી ચારેય તરફ જોવા મળતી હતી આ હોસ્પિટલમાં. અને બીજો એક જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, સાહેબ તમે ક્યાં છો? એ જ્યાં જે ડોક્ટરની કેબિન છે તેમાં ડોક્ટર તો દેખાય જ નથી રહ્યા, ગેરકાયદે મેડિકલ ત્યાં ધમધમતું હતું. એટલે આ બધા જ લાપરવાહીના દ્રશ્યો કે જેને લઈને ગુજરાત ફર્સ્ટે અહેવાલ પ્રસારિત કર્યો હતો.
પહેલે બધું કરી ચૂક્યો, બધાને ખબર છે. ડૉક્ટર આવશે એવું કરીએ, શું થાય છે, રજા લેવી છે, આમ તેમ કરી કાઢી જતી રહી છે. બહુ મારું વાત જ નહીં કરવાનું. મેડિકલ, આ એ મેડિકલ છે, આ એકલું સર્જિકલ છે, ખાલી જોવાય નહીં. બહુ દિવસે આવો કોક વાત તો મને મળવા નહીં ડાયરેક્ટ જ. તો પેશન્ટની પોઝિશન તો જુઓ. આ બધું કરી ચૂક્યો, પણ મારી મજબૂરી છે.
આ ઉંદર કાલે રાતે આવ્યા ને, કાલે 4 વાગે જ હું એડમિટ થઈ છું અહીં છોકરાને લઈ. તો મેં રાતે આવ્યા ને તો મને બહુ બીક લાગે છે, તો મેં કહ્યું તો કે બેન એ તો આવવાનું, તમે ખાવા એવી રીતથી મૂકો ને તો કે આવે કે છે ઉંદર. હવે આપણે ખાવા તો પેક છે બધું, કેમ ના આવે? કબૂતરમાં આવે છે, આ જુઓ ને, આ શું આવે જ છે ને, અને અહીં હેડે છે હોતય.
આ જે ઉંદરની જે વાત કરી છે એ તો મોટા ઉંદરની એવું આવશે. લગભગ 6-7 ઉંદર આટલા એરિયામાં જ ફરે છે, મોટા કોટ છે.
કેટલા પેશન્ટને કરડ્યા હશે અત્યાર સુધી તમારે?
અત્યાર સુધી તો મેં આ કાકાને ખાલી કરડે એ જોયું છે.
હા, બહુ જુલમ ઉંદરડા છે અને વાર વાર બહુ ઉંદરડા છે, તો નીચે તો પગ મેલાય જ ના એવું થઈ ગયું રાતે. તો આપણે કહ્યું અમને કંઈક દવા નાખો, હવે મરી જાય. પછી જો બખું પડ્યું છે તો પૂરો.